નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
દક્ષિણ પશ્ચિમ ઝોનમાં બીયુ વગરની ઇમારતોને સીલ કરવામાં આવી, તો મધ્ય ઝોનમાં સીલ ઝુંબેશ ક્યારે? અમદાવાદ મહાનગરપાલિકાના દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વપરાશ પરવાનગી મેળવ્યા સિવાય વપરાશ ચાલુ રાખેલ ઇમારતોને બાંધકામની નિયમ અનુસાર વપરાશ પરવાનગી મેળવી લેવા તેમજ ગુડા 2022 હેઠળ બાંધકામ નિયમિત કરાવી લેવા નોટિસ પાઠવેલ, તેમ છતાં તેઓ દ્વારા વપરાશ પરવાનગી કે બાંધકામ નિયમિત કરાવેલ હોવા અંગેના કોઈ અધિકૃત પુરાવા રજૂ કરેલ ન હોય અને વપરાશ ચાલુ રાખેલ હોય કે જાહેર સલામતીના ભાગરૂપે નવ હોસ્પિટલોને સીલ કરવામાં આવેલ કે જે ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી કહેવાય. જ્યારે બીજી બાજુ મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં બીયુ પરમિશન કેટી ગડરની વપરાશ શરૂ કરવા અંગે જે કમ્પ્લીશન સર્ટી મેળવવાના હોય છે, તે મોટાભાગની ઇમારતોમાં બીયુ મેળવ્યા વિનાની અસંખ્ય ઇમારતો ધમધમી રહી છે અને આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા અનેક રજૂઆતો અને ફરિયાદો ઝોનના ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને કરવા છતાં કાયદાનો અમલ કરતા ન હોવાની ચોંકાવનારી માહિતી મળેલ છે. મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં મંજૂર થયેલ ફાઇલનું નિરીક્ષણ આરટીઆઈ ના કાયદા મુજબ માંગવા છતાં ફાઇલ નિરીક્ષણ અરજદારોને મળતું ન હોવાની ચોંકાવનારી માહિતી જન સમૃદ્ધિ ન્યૂઝને મળવા પામી છે. મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યકુમાર ભટ્ટ ફરજ પ્રત્યે વધારે ધ્યાન આપતા ન હોવાથી બીયુ અને કમ્પ્લીશન સર્ટી વગરની અનેક ઇમારતો મધ્ય ઝોનમાં ધમધમી રહી છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા મધ્ય ઝોનનો રેકોર્ડ મંગાવી તેની ઝીણવટભરી તપાસ હાથ ધરાય તો મસમોટું કૌભાંડ બહાર આવે તો નવાઈ નહીં. ખેર, હવે આ અંગે મ્યુનિસિપલ કમિશનર ક્યારે અને કેવી કાર્યવાહીના આદેશ આપે છે તે તો જોવું રહ્યું.